નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દ્રશ્યો જોતાની સાથે આપને ખ્યાલ આવી ગયો છે, અમે આવી પહોંચ્યા છે શાકભાજી માર્કેટ. જી હા, આ છે નગરપાલિકાની શાકભાજી માર્કેટ અને આપ જુઓ છો એ પ્રમાણે કે હાલ જે ખરું શાકભાજી માર્કેટના સાંજના સમયે લોકોની ભીડ જામવી જોઈએ એની જગ્યાએ પબ્લિક ઓછું દેખાઈ રહ્યું છે, કારણ કે સતત શાકભાજીના ભાવો જે ખરા એ આસમાને પહોંચી રહ્યા છે. ખાસ કરીને ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે, કારણ કે શાકભાજી જે ખરી એ એના ભાવો આસમાને પહોંચ્યા છે અને ટામેટા રડાવી રહ્યા છે. જી હા, લોકોને ટામેટા રડાવી રહ્યા છે. કાકા, શું નામ છે આપનું?
દિનેશભાઈ ગાંધી.
આપ કેટલા વખતથી ટામેટા વેચો છો?
લગભગ 5 વર્ષ થઈ ગયા.
અચ્છા, અને અત્યારે ટામેટાનો શું ભાવ છે?
100 રૂપિયા કિલો.
અને એના કારણે વેચાણ કેટલું ઘટ્યું છે?
થોડુંક વધ્યું અમારું તો એવું છે.
એવું છે?
હા, જેમ ભાવ વધે તેમ અમારા ટામેટા વધારે વેચાય.
ભાવ વધે એમ ટામેટા વધારે વેચાય. આ ગાંધી સાહેબ કંઈક નવું નવું એકાઉન્ટ લાવ્યા.
સસ્તા ને ત્યારે અમારો કોઈ ભાવ નહીં પૂછે, કોઈ લેવા નહીં આવે. 20ના કિલો હોય ને હવે હાંભે ચાલીને આવે.
તમે જુઓ, ગાંધી સાહેબનું નવું માર્કેટ છે. ગાંધી સાહેબના કીધા પ્રમાણે 20ના કિલો હોય તો કોઈ ભાવ નથી પૂછતું અને 100 રૂપિયા કિલો થઈ ગયા છે તો લોકો દોડીને લેવા માટે આવે છે. તો શાકભાજી જે ખરી, શાકભાજીના ભાવો વધ્યા છે. શાકભાજીના ભાવો વધવાના કારણે ગૃહિણીઓનું જે ખરું એ બજેટ પણ ખોરવાયું છે. તો સાથે જ ઘણા બધા વેપારીઓ છે, વેપારીઓની સાથે વાત કરીશું, કારણ કે કેલ્ક્યુલેશન પણ એ લોકોના કંઈક નિરાલા હોય છે. ભાઈ, શું નામ છે આપનું?
નીતિનભાઈ.
કેટલા વખતથી આપ આમ વ્યવસાય સાથે જોડાયા છો?
અને 7-8 વર્ષથી.
7-8 વર્ષની અંદર માર્કેટ છે અપડાઉન થતું રહેતું હોય છે, પણ અત્યારે જે શાકભાજીના ભાવો છે એ વિશે આપ શું જણાવશો?
આ સિઝનલ છે, હમણાં વરસાદની સિઝન, ચોમાસામાં જરાક ભાવ રહે શાકભાજીના, પછી લેવલ આવી જાય તો શિયાળામાં.
શિયાળામાં પાછું લેવલ આવી જાય, સિઝન પ્રમાણે ચાલતું હોય. અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે માટે કરીને થોડુંક અપડાઉન રહેતું હોય છે. તો તમે જુઓ એ પ્રમાણે કે સૌ કોઈ વેપારી જે ખરા એ અત્યારે તો આમ માખીઓ મારતા હોય એવું લાગી રહ્યું છે. ચોમાસાની સિઝનની અંદર આરામથી બેઠા હોય એવું લાગી રહ્યું છે. ઘરાકી કોઈ ખાસ દેખાતી નથી. શાકભાજી સરસ મજાના ચમકી રહ્યા છે, પણ ઘરાકો ઓછા દેખાઈ રહ્યા છે, કારણ કે માર્કેટ અત્યારે જે ખરું એ થોડુંક ગરમ થયું છે. તો બીજા વેપારી છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, જાણીશું. ક્યાં નામ હે આપકા?
विद्याशंकर मिश्रा।
क्या चल रहा है अभी मार्केट में?
मंदी चल रही है साग।
कितना भाव बढ़ा है?
भाव हिसाब से बढ़ा है, कोई ज़्यादा नहीं।
તમે જુઓ એ પ્રમાણે કે ભાવ તો હિસાબથી જ વધ્યો છે, પણ ઘરાકી ઓછી છે એવું એમનું કહેવું છે ને દેખાય પણ એવું રહ્યું છે, કારણ કે આ શાકભાજી માર્કેટ હાલ એકદમ ચોખ્ખું, નીટ એન્ડ ક્લીન દેખાઈ રહ્યું છે, છતાં પણ આની અંદર જે ખરી એ ઘરાકીની વાત કરીએ તો ઓછી છે. એક મહિલા વેપારી છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે બેન આપનું?
ભાવનાબેન ઢીમ્મર.
ભાવનાબેન, આપ કેટલા વખતથી શાકભાજી વેચો છો?
મેં 10-15 વર્ષથી.
અત્યારે જે છે ભાવમાં તફાવત આવ્યો છે, એના કારણે કેટલી ઘરાકી થાય છે?
ગરાકી તો એટલી બધી નથી થતી, ઓછી જ થતી છે.
કઈ કઈ વસ્તુના ભાવ વધારે વધ્યા છે?
આ ગિલોડી છે, ભીંડા છે, વેગન છે, ગુવાર છે, એ બધી વસ્તુના ભાવ વધ્યા. શિમલા છે.
તમે જુઓ એ પ્રમાણે કે એક મહિલા કે જે પોતે શાકભાજી વેચે છે એને બજેટની વધારે ખબર પડતી હોય અને પરિસ્થિતિ અત્યારે એવી છે કે ભાવ જે ખરા એ બધાના વધવા પામ્યા છે. તો ત્યારે ગ્રાહકની સાથે બી વાત કરીશું, કારણ કે ઘણા બધા વેપારી સાથે વાત કરીએ. બેન, શું નામ છે આપનું?
રેખાબેન.
રેખાબેન, અત્યારે શાકભાજીના ભાવો કેવા છે?
શાકભાજીના ભાવ તો છે, ચોમાસું છે, શાકભાજીના ભાવ તો રહેવાના જ છે. એમાં તો અત્યારે કોઈ ફરક નથી પડવાનો. શાકભાજી આવે નહીં આવે તો રહેવાના જ છે. તો બજેટ તો હવે ગૃહિણીનું બજેટ તો ખોરવાય જ.
બજેટ કેટલું ખોરવાયું તમારું?
આવક કરતાં આમદની વધારે, ખર્ચો વધારે, આવક ઓછી ખર્ચો વધારે, એ થાય જ.
પહેલાં કેટલું શાકભાજી લેતા, અત્યારે કેટલું લો છો?
જો ખાવામાં તો કોઈ કંટ્રોલ એવું નથી કે આપણે ભૂખ્યા રહેવાનું છે, એવું તો થવાનું છે નથી. ખાવા માટે તો જોઈવાનું જ છે. થોડું ઓછું થાય પણ ખાવાનું તો ખરું જ. એટલે એ તો પોસિબલ નથી કે આપણે શાકભાજીના ભાવ વધારે તો ખાવાનું બંધ કરી દે, એવું તો બનવાનું છે નથી. ખાવા માટે તો જોઈવાનું જ છે. ખર્ચો વધારે થાય થોડુંક ઓછું પણ કંટ્રોલ કરીએ થાય.
તમે જોયું એ મુજબ કે ભાઈ ખર્ચો ઓછો કરીએ, થોડોક કંટ્રોલ કરવું પડે, પણ થાય, ખાવાનું તો બંધ કરી શકાવાનું નથી. તમે જોશો એ પ્રમાણે કે આખી શાકભાજી માર્કેટની અંદર માંડ માંડ ઘરાકી દેખાઈ રહી છે. લોકો જે ખરા એ મોટે ભાગે આરામ જ કરી રહ્યા છે, કારણ કે ચોમાસાના કારણે શાકભાજીના ભાવો જે ખરા એ આસમાન ઉપર પહોંચ્યા છે અને આસમાન પર પહોંચેલા ભાવને નાથવા માટે હાલ તો મુશ્કેલી પડી રહી છે, કારણ કે તમામ જગ્યા ઉપર અત્યારે શાકભાજીના ભાવો જે ખરા એ ખૂબ વધી જવા પામ્યા છે અને જેના કારણે લઈ અને આખી લાઇનની અંદર અમે આંટો માર્યો તો માંડ 5થી 7 ગ્રાહકો શાકભાજી લેતા દેખાયા. બાકી મોટે ભાગના જે ખરા એ ભાવ પૂછીને આગળ ચાલ્યા જાય છે, કારણ કે કાંદા બટેકા હોય, આદુ લસણ હોય, ટામેટા હોય, દરેકના ભાવોની અંદર ઉછાળો આવ્યો છે, દરેકના ભાવો વધ્યા છે અને જેના માટે કરી અને ગૃહિણીઓ જે ખરા એમનું બજેટ ખોરવાયું છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ અમે આપતા રહીશું. નિહાળતા રહો navsari live. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.